ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજે જીએનએફસી ટાઉનશીપ ખાતે ઓણમ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરી હતી. ભરૂચ મલયાલી સમાજ વેલફેર સોસાયટીના બેનર હેઠળ આયોજિત આ કાર્યક્રમના પરંપરા, સંસ્કૃતિ અને એકતાનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આ પ્રસંગે જિલ્લાભરમાંથી મલયાલી સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળકો, યુવાનો અને વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારબાદ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. બાળકો અને યુવતીઓએ કેરળના પરંપરાગત તિરુવાથિરા નૃત્ય, ફોક ડાન્સ, ડ્રામા અને ગીત સંગીત રજૂ કરીને ઉપસ્થિત સૌનું મન મોહી લીધું હતું. કાર્યક્રમનો શુભારંભ સંસ્થાના પ્રમુખ રાજુ કેસીની આગેવાનીમાં થયો હતો. આ અવસરે ઉપપ્રમુખ સાજી સીએમ, સેક્રેટરી અજીત કુમારન, સહ સેક્રેટરી રાજેશ નાયર, જેસન જસ્ટિન, સુધાકરન નાયર અને જીએનએફસી સિક્યુરિટી હેડ જેસ ચાકો સહિત કમિટીના અનેક સભ્યો હાજર રહ્યા હતા. મહેમાનોએ ઓણમના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે ઓણમ માત્ર એક તહેવાર નથી, પરંતુ સંસ્કૃતિ, એકતા અને પ્રેમનું પ્રતીક છે, જે વિદેશી ધરતી પર પણ પરંપરાને જીવંત રાખે છે. અંતે વિવિધ રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સમાપ્તિ પર સૌએ સાથે મળીને પરંપરાગત ઓણમ સાધ્ય એટલે કે ભોજનનો સ્વાદ માણ્યો, જેને ઉજવણીને વધુ યાદગાર બનાવી. આખો દિવસ મલયાલી સમાજના સભ્યો માટે આનંદ, ભાઈચારા અને સંસ્કૃતિની સુગંધથી ભરપૂર રહ્યો હતો.
બોલો બોલો, વાંધો આવે.
સર્વ ભરૂચ લોકોને નમસ્કાર. આજે અમારા ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન અ, આપણા અ, ઓણમના તહેવાર આ ભરૂચની પ્રદેશમાં મનાવીએ છીએ.
સર્વકાર્યેષુ എല്ലാ ശുഭകാര്യങ്ങൾക്കും വിഘ്നം കൂടാതെ നടത്തുവാൻ പ്രഥമ പൂജ്യനായ വിഘ്നേശ്വരനെ സ്മരിച്ചുകൊണ്ടുള്ള പരിപാടിയാണ് ഇനി നടക്കുന്നത്.
અમે લોકો કેરલાથી ઘણા લોકો આ વર્ષો પહેલા ભરૂચમાં આવ્યા.
ഗണേഷ് കുട്ടിക്കായി ഗണേഷ് കുട്ടി നൃത്ത രൂപത്തിൽ വേദിയിൽ അവതരിപ്പിക്കുന്നതിനായി സനായ സന്തോഷ് നായർ, ഭദ്ര നായർ, ദേവബാല എസ് നായർ, Maria Teresa Prince, Aishwarya H Nair എന്നിവരെ വേദിയിൽ സ്നേഹപൂർവ്വം ക്ഷണിക്കുന്നു.
ભરૂચમાં આવ્યા પછી ભરૂચમાં આવ્યા પછી અહીંયા જે ભરૂચ મલયાલી એસોસિએશન સ્થાપિત કર્યો, એમાં ઓણમ જે છે પ્રા- પ્રાથમિક છે અને પ્રાથમિક થતા પછી અમે આ બ- Onam બધા ધર્મને, બધા સંખ્યાને અને ભરૂચના લોકોને અમારી સંસ્કૃતિને સારી રીતે અ, અમારું સંસ્કૃતિ સાથે એને અમે જોડાવીએ છીએ.
കലാപരിപാടികളുടെ ആദ്യത്തെ ഇനം ഗണേഷ് കുട്ടി വേദിയിൽ സനായ, ഭദ്ര, ദേവബാല, മരിയ, ഐശ്വര്യ എന്നിവർ.
આ સંસ્કૃતિથી લોકોને પ્રેમ ભાવના આભાર આપીએ છીએ, સ્નેહ આપીએ છીએ. એમાં અમારા કલ્ચર પ્રોગ્રામ છે, અમારો સ્પોર્ટ્સ પ્રોગ્રામ છે. લોકોને, નાના બાળકોનેથી લઈને મોટા લોકોને મનોરંજન માટે સદી બધું પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામ માટે અમે તમારા બધાના આભાર. મીડિયા અહીંયા આવે એના માટે બી આભાર માનીએ છીએ. ઓકે.
હું લીજુ કે રાજુ, ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશનનું આજે ઓણમ પ્રોગ્રામની તરફથી બધાને હાર્દિક શુભેચ્છાઓ પાથરું છું. આ જ અમારો સ્ટેટનું તહેવાર છે, જેની અંદર કોઈ જાત ભેદ, કોઈ ફરક નહીં રાખતું. એ દિવસે બધા જ હળી મળીને એક સાથે જ આ તહેવાર ઉજવે છે, જેની અંદર નાનું મોટું કોઈ નહીં રહેતું ને બધા જ પોતપોતાના રંગમાં રહે છે.
આ ઉજવણી માટે અમે સૌ તમને આભાર, તમારી જોડે મળીને આ તહેવાર ઉજવવા માંગીએ છીએ.
मैं जीबी लिजू ओनम के बारे में आप सबसे शेयर करना चाहती हूँ कि ओनम हमारे केरला का हार्वेस्ट फेस्टिवल है, जो दस दिन तक चला जा दस दिन तक रहता है वैसे, लेकिन second day is the most important day. ये फेस्टिवल महाबली के केरला के विजिट को रिप्रेजेंट करता है और यहाँ हम काफ़ी सारे फेस्टिवल लाइक कल्चरल एक्टिविटीज़ वगैरह करते हैं, फूलों से रंगोली बनाते हैं और वेरियस काइंड्स ऑफ हम लोग खेल खेलते हैं, वाटर वाटर गेम्स खेलते हैं और इसको हर मतलब कोई भी जाति से।